પૂજ્ય ધણી માતંગદેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે ભુજ શહેરમાં અલગ અલગ બે વિભાગમાં ભવ્ય શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. આ બંને શોભાયાત્રાઓ ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર કરવામાં આવી હતી. ત્યારબાદ આલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ ગણેશ મંદિર મહાદેવ ગેટ પાસે બંને શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે 2025 આપણા 1272મી જન્મ જયંતિ નિમિત્તે અમારા ભુજ મામી મહેશ્વરી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભુજ આંજીનગરથી વિસ્તારથી લઈને ભીડગેટ, ભીડગેટથી લઈને દેવરી ફરિયા, દેવરી ફરિયાથી લઈને અનમ રિંગ રોડ, અનમ રિંગ રોડથી લઈને બસ સ્ટેશન, બસ સ્ટેશનથી લઈને આપણા જે મહાદેવ ગેટ કનેથી પૂર્ણવતી કરવામાં આવી હતી. તેમાં અમારા સમાજના ધર્મગુરુશ્રીઓ, યુવાનો, વડીલો, સામાજિક અને ધાર્મિક બધા આગેવાનો હાજરી આપીનો માઘ સ્નાન હોય છે. તેમાં જે વ્રતધારી 30 દિવસ ત્રીજના રાતથી તે વ્રત ધારણ કરે છે અને તે મહિનો 30 વ્રત પૂરા થાય એટલે ચોથના તે વ્રત અમે પૂરું કરીને ધણી માતંગ જન્મ જયંતિ ઉજવણી સૌ સમાજના આગેવાનો સાથે ઉજવણી કરીએ છીએ. જન્મદિવસે નિમિત્તે અમે આગલા દિવસે આપણે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. ત્યાં રાત્રે જમણવારનું હોય છે અને જ્ઞાન કંથન ને બીજે દિવસે સવારના અમારી બારમતીનું આયોજન અને જમણવારનો પ્રસાદ રાખવામાં આવે છે.
નામ દિલીપ નરેશભાઈ મહેશ્વરી. આજરોજ પરમ પૂજ્ય ઈષ્ટદેવ શ્રી ધણી માતંગની 1272મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર કચ્છ, હાલાર અને રાજકોટ, જામનગર વિસ્તારમાં શ્રી ધણી માતંગ જન્મ જયંતિની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. અને જે એક મહિનો સુધી જે કઠિન તપસ્યા હોય છે માઘ સ્નાન વ્રતની, જે આજ પૂર્ણ થાય છે, તેની હર્ષોલ્લાસથી આમ સમગ્ર મહેશ્વરી સમાજ જે આજ ભુજના અમીસર મધ્યે એકત્રિત થઈને રેલી સ્વરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સમાજોના પ્રમુખોશ્રીઓ, અમારા વડીલો, ધર્મગુરુઓ, સમગ્ર યુવાનો, માતાઓ, બહેનો અને સમગ્ર હર્ષોલ્લાસથી ઉજવે છે. અને આ આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ મહેશ્વરી મોહનભાઈ થાવરભાઈ છે અને જૂની રાવલવાડી મહેશ્વરી સમાજનો પ્રમુખ છું.
આજે અમારા ધણી માતંગ દેવની જન્મ જયંતિ છે અને એને 1272 વર્ષ પૂરા થયા છે, તો અમે એની આજે શોભાયાત્રા કાઢવામાં આવી છે અને રાવલવાડી, જૂની રાવલવાડી ગણેશ મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આપણે હમીરસર તળાવે કટાર પૂજા કરી અને પાછા રિટર્ન થશું.
શું શું પ્રોગ્રામ હોય છે?
પ્રોગ્રામમાં શોભાયાત્રા જ હોય છે અને ધણી માતંગ દેવનો મહિમા વધે એના માટે આ એક મહારેલી કાઢવામાં આવે છે.
રાત્રે શું પ્રોગ્રામ હોય છે? રાત્રે
રાત્રે જમણવાળો હોય છે અને જ્ઞાન કંથન અને ઠાઠ હોય છે.
હું ડૉક્ટર પ્રેમકુમાર કન્નર, રિટાયર જિલ્લા આરોગ્ય અધિકારી. આજરોજ ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ પ્રસંગે દરેક મહેશ્વરી સમાજના શુભેચ્છા. આજનો ખાસ આ પ્રસંગ છે, મહેશ્વરી સંપ્રદાયનો મોટામાં મોટો ઉત્સવ છે. આજરોજ ખાસ કરીને જે એક મહિનાનો જે માઘ સ્નાનનો વ્રત હોય છે, જે એના અંતિમ ચરણમાં, એટલે કે ત્યારે આ આખી સમાજ ભેગા થઈ અને રેલી સ્વરૂપે આવે છે. અહીંયા પૂજન કરી અને રાત્રે જ્ઞાનકંથન કરવામાં આવે છે. સવારે બારમતી ધર્મની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે સમગ્ર મહેશ્વરી સમાજ જે છે, આજનો ઉત્સવ જે છે, એના જીવનમાં આ દર વર્ષે એક અનેરો ઉત્સવ હોય છે.
આપણે યુવકોને, આપણે સમાજને શું સંદેશ આપશો?
હું ખાસ આજના યુવાનોને ખાસ વિનંતી કરું છું કે અત્યારે આપણે જે ધાર્મિકતાનો માહોલ છે, ધર્મ એ આપણો અંગ છે, પણ સાથે સાથે આપણે યુવાનોમાં ખાસ કરીને જે દૂષણો છે એવા દૂષણોથી દૂર રહે. ખાસ કરીને અત્યારે જે બનાવો બની રહ્યા છે આપઘાત જેવા, એવા નાની અમથી બાબતોમાં આપણા સમાજના જે યુવાનો યુવતીઓ જે આપઘાત કરી રહ્યા, એમને હું રિક્વેસ્ટ કરું છું કે તમે આ અમૂલ્ય દેહ મળ્યો છે અને આપણા જે આ જે અમૂલ્ય દેહનો કઈ રીતે ઉપયોગ કરવો એ માટે ખાસ દરેકને રિક્વેસ્ટ કરું. સાથે સાથે જે શિક્ષણ છે એ આપણા જીવનનું મહત્ત્વ અંગ છે કે દરેક મા બાપને વિનંતી કરું છું કે તમારા છોકરાઓ જે છે એમને શિક્ષણ પ્રત્યે જાગૃત કરો. અને અત્યારે પણ અમે જે કરમ શૈક્ષણિક સંકુલ બનાવી રહ્યા છે એ સમાજના આપણે દર વર્ષે જે 100થી 150 છોકરાને આપણે એજ્યુકેશન ગ્રસ્ત કરી અને એમના જીવનમાં પરિવર્તન લાવવાની કોશિશ કરી રહ્યા છીએ.